RANAVAV પંથકમાં છેલ્લા 6 દિવસથી અવિરત વરસાદ પડી રહ્યો છે, ત્યારે અનેક નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણીનો ભરાવો થયો છે. તો બીજી તરફ રાણાવાવ પંથકના મોકર ગામે પણ વરસાદી પાણી ભરાતા આ પાણીનો નિકાલ કરવામાં આવ્યો હતો. રાણાવાવ પંથકમાં લગભગ 38 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે, જેને કારણે શહેરમાં મફતિયાપરા અને ગોપાલપરા સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે, જેને લઈને લોકોની ઘરવખરીને ખાસું એવું નુકસાન થયું છે. ત્યારે આ નીચાણવાળા વિસ્તારના લોકોએ ઘરવખરીના નુકસાન માટે યોગ્ય વળતરની માંગ કરી છે.
મુકેશ નટુલાલ ત્રિવેદી. આજ સતત 8 દિવસથી આ ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને બધાના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. એની ઘર વખરી, દાણા બધું પલળી ગયા છે, છતાં પણ કોઈ પ્રશાસન અમારી કોઈ સંભાળ લેતું નથી. તો આનો જવાબદાર કોણ છે?
તો બીજી તરફ રાણાવાવ પંથકના મોકર ગામે ભારે વરસાદને પગલે પ્લોટ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હતા, જેને લઈને સ્થાનિકોએ તંત્રને જાણ કરી હતી. ત્યારે તંત્ર દ્વારા આ વિસ્તારમાંથી પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં આવી હતી. નિકુંજ ચૌહાણ સાથે રાજુ કારાવત્રા, Gujarat News, રાણાવાવ.